સુરત મહાનગરપાલિકાના હાઇડ્રોલિક વિભાગ દ્વારા તાપી નદીમાં કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થઈ રહેલું નવું ઇન્ટેક વેલ અચાનક એક તરફી નમી પડતા તંત્રમાં દોડધામ મચી ગઈ છે. સુરત શહેરની પાણીની જરૂરિયાતને પહોંચી વળવા માટે હાઇડ્રોલિક વિભાગ દ્વારા તાપી નદીમાં નવા ઇન્ટેક વેલનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. જો કે કામગીરી પૂર્ણ થાય તે પહેલા જ આ વિશાળ સ્ટ્રક્ચર એક તરફ નમી ગયું હતું. આ ઘટનાને પગલે આસપાસના વિસ્તારમાં ચર્ચા જાગી છે કે શું કામગીરીમાં ગુણવત્તાનો અભાવ છે કે પછી સોઇલ ટેસ્ટિંગમાં ગંભીર ચૂક થઈ ગઈ છે. આ ઘટનાને લઈને આમ આદમી પાર્ટીએ આક્રમક વલણ અપનાવ્યું છે. આપના નેતાઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતને કારણે નબળું બાંધકામ થઈ રહ્યું છે. તડકેશ્વરમાં ટેસ્ટિંગ દરમિયાન પાણીની ટાંકી ધ્વસ્ત થઈ હતી, જેમાંથી તંત્રએ કોઈ બોધપાઠ લીધો નથી. જનતાના ટેક્સના કરોડો રૂપિયા આ રીતે વેડફાઈ રહ્યા છે. બીજી તરફ સુરત મહાનગરપાલિકાના હાઇડ્રોલિક વિભાગે આ મામલે લૂલો બચાવ કરતા જણાવ્યું કે કોઈ મોટી ક્ષતિ નથી, પરંતુ ટેકનિકલ ખામીને કારણે આ સમસ્યા સર્જાઈ છે. જવાબદાર તમામ સત્તાધીશોને રામધડુકે અપીલ કરી હતી કે હાલ આ ઇન્ટેકવેલનો સ્ટ્રક્ચર રિપોર્ટ બનાવવો જોઈએ અને હાઇડ્રોલિક એન્જિનિયરોનું સ્પોટ વિઝિટ પણ કરાવવું જોઈએ અને તેમના દિશા નિર્દેશો બાદ જ આ કામગીરીને આગળ વધારવી જોઈએ તેવી માંગ છે. સુરત મહાનગરપાલિકાના આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશ અણઘડે સરથાણા વિસ્તારમાં ચાલી રહેલ ઇન્ટેકવેલના કામમાં ગંભીર અનિયમિતતાઓ અને ટેકનિકલ ખામીઓ હોવાનો આક્ષેપ કર્યો છે. તેમણે જણાવ્યું હતું કે સરથાણા વિસ્તારમાં નવા ભળેલા વિસ્તારોમાં પીવાનું પાણી પૂરું પાડવા માટે યુનિક કન્સ્ટ્રક્શન દ્વારા અંદાજે એક વર્ષથી ઇન્ટેકવેલ બનાવવાનું કામ ચાલી રહ્યું છે. હાલ જે ઇન્ટેકવેલ બનાવવામાં આવ્યો છે તેમાં ગંભીર ટેકનિકલ ખામીઓના કારણે આખો ઇન્ટેકવેલ નમી ગયો હોવાનું જોવા મળી રહ્યું છે. આ કંપની દ્વારા અગાઉ પણ અનેક જગ્યાએ ગેરરીતિઓ થઈ હોવાની ફરિયાદો મળી છે. કેટલાક કામોમાં જરૂરી વિભાગોની મંજૂરી લીધા વગર અંદરથી રેતી માટી કાઢીને જોખમી રીતે કામગીરી કરવામાં આવી છે, જે સંપૂર્ણ રીતે નિયમ વિરુદ્ધ છે. આ મુદ્દે તેમણે મેયર, કમિશનર તથા હાઇડ્રોલિક વિભાગના ઝોનલ ડેપ્યુટી કમિશનર સહિત સંબંધિત તમામ અધિકારીઓને વિનંતી કરી છે કે આ ગંભીર બેદરકારી સામે તાત્કાલિક તપાસ કરી જવાબદાર તત્વો સામે કડક પગલાં લેવામાં આવે.
જય હિન્દ સાથીઓ, હું છું રામ ધડુક, આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી, કામરેજ વિધાનસભા ઉમેદવાર 2017 અને 2022. હું પોતે સિવિલ એન્જિનિયર છું અને ટેકનિકલ બાબતે જાણું છું, એટલા માટે આ સુરતની અંદર તાપી નદીના કિનારે જે પાણી માટે ઇન્ટેક વેલ બનાવવામાં આવી રહ્યો છે, કરોડો રૂપિયાના ખર્ચે આ ઇન્ટેક વેલ બનાવવામાં આવી રહ્યો છે અને મારા ઘરની પાછળ જ થાય છે, એટલે આ કામ ચાલે છે ત્યારથી લઈને આજ સુધીનું બધું મારું ઓબ્ઝર્વેશન રહ્યું છે. હાલ આ ચોમાસા પહેલાંની કામગીરી ચાલુ હતી અને એ ચોમાસા દરમિયાન આ જે ઇન્ટેક વેલનું આખું સ્ટ્રક્ચર છે એ 3થી 5 ડિગ્રી આવી રીતના નમી ગયું છે અને હાલમાં આ ચોમાસા પછીથી ફરી એકવાર નવું કન્સ્ટ્રક્શનનું કામ અહીંયા ચાલુ કરવામાં આવ્યું છે અને અત્યારે ખૂબ ટેકનિકલ ખામી આ ઇન્ટેક વેલ બનાવવામાં થઈ રહી છે.
હાલ જો આ કામને આ સ્થિતિમાં આગળ વધારવામાં આવે તો ભવિષ્યની અંદર ખૂબ મોટી ટેકનિકલ ખામી સર્જાઈ શકે છે. આવનારા સમયની અંદર હાઇડ્રોલિકના મશીનો ફિટ કરવાથી લઈ, પંપો ફિટ કરવાથી લઈ અને ઘણી બધી ટેકનિકલ એરરો આવી શકે છે, એના ઇન્સ્ટોલેશનમાં પણ આવી શકે છે અને મેન્ટેનન્સમાં પણ આવી શકે છે. અને જો આ સ્થિતિની અંદર આખું સ્ટ્રક્ચર પૂરું કરવામાં આવે તો ભવિષ્યની અંદર આ સંપૂર્ણ બાંધકામ પૂરું થયા પછી એવું જાહેર કરવામાં આવે કે આ તાપીના પાણીથી, તાપીના પૂરથી ટેકનિકલ રીતે આ જે સ્ટ્રક્ચર છે એને ખૂબ મોટું નુકસાન પહોંચ્યું છે અને એ સમયે જનતાના કરોડો અને અબજો રૂપિયાનું આંધણ થઈ જાય. હાલ ઇન્ટેક વેલ જે છે એ પ્રાઇમરી પોઝિશનમાં છે, એટલે મારી માનનીય કમિશનર શ્રી, માનનીય મેયર શ્રી, માનનીય સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી તેમજ સિટી એન્જિનિયર શ્રી તેમજ હાઇડ્રોલિક ડિપાર્ટમેન્ટના એન્જિનિયરોને વિનંતી છે કે હાલ એસવીએનઆઈટી જેવી સંસ્થાઓ દ્વારા આની એકવાર ફરી એકવાર સ્ટ્રક્ચરલ રિપોર્ટ અત્યારે કરાવવો જોઈએ. હાઇડ્રોલિક એન્જિનિયરોની પેનલોનું એક સ્પોટ વિઝિટ કરાવવું પડે અને એ વિઝિટ કર્યા પછીથી એમનો જો રિપોર્ટ આવે કે ભાઈ આ સ્ટ્રક્ચરને ખામીપૂર્ણ, આ સ્ટ્રક્ચરને આગળ વધારવા માટે કેવા પગલાં ભરી અને આગળ વધારવું પડે એમ છે કે કેમ, આને રોકવું પડે એમ છે કે આમાં સુધારો કરવો પડે, એ રિપોર્ટ આવ્યા પછી આ કામગીરીને આગળ વધારાય, નહીં તો આ ઇજારેદારને કરોડો અને અબજો રૂપિયા આપી દેવામાં આવશે. છેલ્લે આ સ્ટ્રક્ચર સુરતની જનતાને કોઈ કામનું રહેશે નહીં. એટલે આજે આ સ્થળ ઉપર હું તેમજ વોર્ડ નંબર 3ના આમ આદમી પાર્ટીના કોર્પોરેટર માનનીય શ્રી મહેશભાઈ અણઘણ સાથે આ વિઝિટ કરી અને ટેકનિકલ પર્સન તરીકે મારી આ રજૂઆત છે કે આને તાત્કાલિક ધોરણે આના પગલાં લેવામાં આવે, કેમ કે આ 3 થી 5 ડિગ્રી આખો ઇન્ટેક વેલ છે એ નમી ગયો છે. આ ખૂબ ગંભીર ટેકનિકલ બાબત છે, આને ધ્યાને લેવી જોઈએ અને તાત્કાલિક આમાં એક્શન લેવા જોઈએ. જો કદાચ એની અંદર ઇજારેદારની જો ખામી હોય, ભૂલ હોય તો એમની વિરુદ્ધ પણ પગલાં લેવામાં આવે. આ શરૂઆત છે, જો શરૂઆતમાં આ કામ ધ્યાને લેવામાં નહીં આવે તો ભવિષ્યની અંદર કરોડો અને અબજો રૂપિયાનું સુરતની જનતાનું આંદોલન થશે. એટલે આ વિડીયોના માધ્યમથી હું તમામ પદાધિકારીઓ અને તમામ ભાજપના નેતાઓનું ધ્યાન અને તમામ મીડિયા મિત્રોનું ધ્યાન અને સુરતની જાહેર જનતાનું ધ્યાન આ વિડીયોના માધ્યમથી દોરી રહ્યો છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
હું મહેશભાઈ અણઘડ, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. મારી સાથે રામભાઈ ધડુક, પ્રદેશ સંગઠન મહામંત્રી અને આમ આદમી પાર્ટી. અત્યારે અમે સરથાણા વિસ્તારમાં યુનિક કન્સ્ટ્રક્શન દ્વારા જે આખું ઇન્ટેકવેલ બનાવવાનું કામ ચાલી રહ્યું છે, સરથાણાના જે નવા ભળેલા વિસ્તારોમાં પીવાનું પાણી સપ્લાય કરવા માટે અંદાજિત એક વર્ષ જેટલા સમયગાળાથી આ કામગીરીઓ ચાલુ રહી છે. અહીંયા હાલમાં જે પાછળ જે આખો ઇન્ટેક વેલ બનાવવામાં આવે છે અને એ ઇન્ટેક વેલ આખે આખો તમે જુઓ એમ કોઈ ટેકનિકલ ખામીઓના કારણે જે અંદર કોઈ કામગીરી કરવાની છે, ધૂળ કાઢવાની કે જે કોઈ માટી કાઢવાની કે જે કોઈ ઇનબેલેન્સ થયું છે, ટેકનિકલ ખામી સર્જાણી છે અને એના કારણે આખે આખો ઇન્ટેક વેલ નમી ગયેલો દેખાય છે. તમે જોઈજો.
આ ઘણા સમય પહેલા નમી ગયો છે એવું અહીંયા સ્થાનિક તરફથી જાણવા મળ્યું છે, પણ અમારી જ્યારે આજની મુલાકાત દરમિયાન આખું આ દેખાણું છે અને આ બાબતે મોટામાં મોટી ટેકનિકલ ખામી કહી શકાય, પરંતુ આજ સુધી હજી આ બાબતે કોઈ કામગીરીઓ થઈ નથી. સૌથી વધુ કરોડ રૂપિયાના ખર્ચે આ આખી કંપનીઓ કામ કરતી હોય છે અને આખા તાપી પટ્ટાની અંદર જેટલી પણ જગ્યાએ આવા ઇન્ટેક વેલ કે ફ્રેન્ચ વેલ બનાવવાના કામ છે એ તમામ કામો યુનિક કોન્સ્ટ્રક્શન દ્વારા કરવામાં આવે છે અને ખૂબ મોટો હાથ સત્તા પક્ષો એની તરફ છે, એટલા માટે થઈને અહીંયા કદાચ કોઈ કામગીરીઓ થઈ નહીં હોય. અમારી મુખ્ય ડિમાન્ડ એ છે કે આની એસવીએનઆઈટી પાસે આખી સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી ચેક કરાવડાવવામાં આવે અને ત્યારબાદ જ જો એ પોઝિટિવ આવે, સ્ટ્રક્ચર કામ લાગી શકે એવું હોય તો જ આગળની આગળની કામગીરીઓ કરવામાં આવે એવી અમારી માંગ છે. અને બીજું કે જે પણ ખામીઓ સર્જાણી છે ત્યારે આ ઇજારદારની વિરુદ્ધમાં ખૂબ એટલે ખૂબ અતિશય કડક પગલાઓ એમના વિરુદ્ધમાં ભરવામાં આવે. આ કંપની દ્વારા અનેક પ્રકારની ગેરરીતિઓ થઈ રહી છે. આખી આખી તાપીને બ્લોક કરીને પણ કામગીરી કરી રહી છે. સાથે સાથે એમનું જેટલું પણ ડ્રેનેજનું પાણી નીકળતું હોય, આરએમસી પ્લાન્ટનું પાણી નીકળતું હોય, એ તમામ વેસ્ટ તાપી નદીની અંદર ઠાલવી રહેવામાં આવે છે. આખા પાળા બનાવવા માટે જે અંદરથી રેતી કાઢીને આજે પાળાઓ બનાવ્યા છે એમની પણ મંજૂરીઓ કોઈ જાતની તાપી વિભાગ કે સિંચાઈ વિભાગ તરફથી મળી નથી. તેમ છતાં આટલી બેદરકારીથી આ કામગીરીઓ કોન્ટ્રાક્ટર દ્વારા થઈ રહી છે. ત્યારે ખાસ કરીને માનનીય મેયરશ્રી, માનનીય કમિશનરશ્રી તમામને અને હાઇડ્રોલિક વિભાગના ઝોનલ જે અધિકારી છે, ડેપ્યુટી કમિશનર જેમની જવાબદારી આવે છે, એ તમામને વિનંતી છે કે આમની વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહીઓ કરવામાં આવે.